થાનગઢ સરકારી હોસ્પિટલમાં તબીબોની ગેરહાજરી અને પૂરતા સંસાધન ન હોવાના કારણે તેમજ તબીબો દ્વારા બેદરકારી દાખવતા હોવાના અવારનવાર આક્ષેપો લાગ્યા છે. અહીંયાથી અમારી ટીમ દ્વારા અને શહેરીજનો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી છે અને થાનગઢની જે સરકારી હોસ્પિટલ છે એ મુદ્દે ફરિયાદો ઉઠી છે. આજે એક પ્રશાસન દ્વારા ખરેખર સમયસર કાર્યવાહી ન કરતા આજે એક એવી ઘટના ઘટી છે કે 30 વર્ષની ઉંમરના કંચનબેન જે ખરેખર ઓપરેશન કરાવવા માટે અહીંયા આવેલા, ચાલીને આવેલા. કંચનબેન જ્યારે ઓપરેશન રૂમમાં જાય છે ત્યારે પણ ચાલીને જાય છે, પરંતુ જ્યારે થોડી વાર પછી અંદરથી ડૉક્ટર અહીંના જે મેડિકલ ઓફિસર છે એને માહિતી આપે છે કે આ કંચનબેનને થોડી તકલીફ વધી છે, ઓક્સિજનની જરૂર છે, એને બહાર લઈ જાઓ. પરંતુ ખરેખર જ્યારે અમે મેડિકલ ઓફિસરને પૂછ્યું, થાનગઢ સરકારી હોસ્પિટલના મેડિકલ ઓફિસર ચુડાસમાને જ્યારે અમે પૂછ્યું કે તમને જ્યારે દર્દી આપવામાં આવ્યા ત્યારે દર્દી જીવતા હતા? મેડિકલ ઓફિસર દ્વારા જવાબ મળેલો કે દર્દી ત્યારે મૃત્યુ પામ્યા હતા. ખરેખર દર્દીનું હાર્ટ નહોતું ચાલતું, અમે બીપી ચેક કર્યું, વગેરે વગેરે ચેક કર્યું, પણ ખરેખર દર્દી ત્યારે જીવિત હાલતમાં નહોતા. તેમ છતાં જે નિર્મળ સોલંકી ડોક્ટર શ્રીરામ હોસ્પિટલમાંથી ધાંગધ્રાથી ઓપરેશન કરવા માટે આવે છે, એ પોતાના ટાર્ગેટ પૂરા કરવા, પોતાની કમાણી કરવા માટે, આર્થિક લાભ લેવા માટે એને બીજા ઓપરેશનો ચાલુ રાખ્યા. માણસાઈને હદ વટાવી દીધી. શરમજનક કિસ્સો છે ડોક્ટરો માટે કે અહીંયા ડેડ બોડી છે, ડોક્ટરની બેદરકારીથી, પરિવારનું માનીએ તો ડોક્ટરની બેદરકારીથી આ કંચનબેનનું અવસાન થયું છે અને તેમ છતાં ડોક્ટર બાજુમાં બીજા ઓપરેશન કરે છે. આનાથી મોટી દુઃખદ વાત બીજી કોઈ ન હોઈ શકે. આજે જે પીડિત પરિવાર છે એ પીડિત પરિવાર ન્યાયથી ઝંખી રહ્યો છે કે ન્યાય અમને મળવો જોઈએ. જે ડોક્ટરના કારણે મૃત્યુ થયું છે તો એ ડોક્ટર ફોરેન્સિક રિપોર્ટ જ્યારે આવે ત્યારે ખરેખર ડોક્ટરનો એમાં રોલ હોય, ડોક્ટરની બેદરકારીથી મૃત્યુ થયું હોય તો ડોક્ટર પર હત્યાનો ગુનો દાખલ થવો જોઈએ અને પીડિત પરિવારને સન્માનજનક રાશિ મળવી જોઈએ. આભાર.